સીતારામ બધાયની. તો આજ તા પહેલાં ને વહેલા તા મહાશિવરાત્રિની બધાયને હાર્દિક શુભકામના. અને બીજું એ કે આજ તો જો અટાણામાં છે ને મકાઈ વાઢી લીધી. હજી તો ફર્યું ને બધું તો બાકી પડ્યું. જો એટલી મકાઈ નાખી હતી, ભીહું ખાય તો એ ખાય ને આ એટલી છે વાઢે ને મૂકી દીધી. મેં તો હારી વાઢી તો બાપુ આજ એવા હાટુ અટાણમાં વાઢે લીધી કે આજ સેના જઈના પપ્પાની, માની અને બાપુની જાવું આટકોટ. આટકોટ રાજકોટ બાજુનું બાજુ કાંખ હે ને, ના ના આજથી 2 કા 3 મહિના પહેલાં દવાખાને વારો નોંધાયો હતો. માની પગું દુખે ને બાપુને પગું દુખે અહીંયા બે બે હાટું તો ના વારો આવે 3-4 મહિને. તો કાલે કા પ્રમણે દીનાથી હોસ્પિટલેથી ફોન આવ્યો હોય કે તમારો વારો આવે ગો ના, તે તમે કે બતાવે જા. તે હજી આ સણા સણા વાઢવા આજ આવ્યા બે મજૂર, પણ જાજા આજે નતા આવતા. તે કે આજ પરવાર હે ને તે બતાવે આવીએ ને કે પછી પાછો તો વારો નહીં આવે, પરવાર જ નહીં આવે. સણાના ભર કરવાને વાહે ને વધારે મોટા ખેતરમાં પાકે ગાતી વધારે મજૂરને આવી છે ને, તો તે આજ 2:30 વાગ્યાનો વારો હે, તે અટાણે 9 વાગે નીકળીએ. તે પછી હું જઈ બે એકલા હોય ને તે પછી મકાઈ વાટવાનો ન મેળ આવે. જઈ તો આવે પણ તડીકાનો પછી ઘા એની ભેગો ના લેવો. એવા હાટું અટાણાની મકાઈ હતી બપોર પહેલાંની નાખી દીધી અને બપોર પછીની મકાઈનો ઢેગલો કરી દીધો ને તે 3 વાગે નાખી દીધી. બસ જો આજનો ઈ અપડેટ છે. તે કે હાલ આજ તા પહેલાં ને વહેલા તમે મહાશિવરાત્રિની બધાની શુભકામના દેદા. હર હર મહાદેવ. પછી એ આગળનું કામ કરીએ તો ફરી વારવાનું બધું બાકી પડ્યું મારે. અને કામ હે ટાઈટનો સ્વેટરનો હવામાં છે ને થોડોક ઠરે ને ત્યાં થાય કે સ્વેટર પહેરીએ, જ્યાં કલાક થઈ જાય ને તો પછી ગરમી થવા માંડે, એ પછી ઉતારવું જોઈએ. પછી ક્યારેક કામ કરતા ને ત્યાં થાય કે આ કામ કરે ને પછી ઉતારીએ. હું ઉતારતી હતી તમે કે હાલો જા જવાના હતી એ વટાણ મેં નાઈ ધોવે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાની. હા, આજ જવાનું હે લાંબે કોલેજ ફાર પડી.
ફાર પેલાથી ફાર પડે ને. સી વાત છે કે લાંબે પડે જાય ને તો પેલાથી ફાર પડે. હાલે જો બહુ તો ફર્યું ને તો લીગેમાં હે ફર્યું, આગળ તો બહુ પાંદડા ને તો લીગેમાં ઠાવકા હે તો ઓછા પડે હમણાં તો. જો ઉપરથી આખી ખરે ગયું હવે ને લીમડો ને.
થોડાક દી બહુ પડ્યા. આગળમાં એટલા જાજા ને હમણીમાં તો થોડાક જ પાંદડા હે. ફૂલડા ને દોડવા ના આવે ગયા ને જે લીમડા નતા ખરી ગયા પાંદડા. હેઠલી ડાયરીમાંથી ખરી ગયા ને નવા આવે ગયા પાંદડા. આ ફૂલડા રૂપારા ઉખડે, ગુલાબના ફૂલડા કરમાવા માંડ્યા. જ્યાં નવા કમરા આવવા માંડ્યા. ને આ પારિજાતમાં હે ફૂલડા બે રૂપારા. એવો અસલ હા આવતો હોય પણ રાતે ખીલે ને અટાણે અડીએ ને તો ખરે જાય, પણ અડવું નથી મારે. એક તો પડે. સ્ટાર્ટ.
અમે આજ આટકોટ જવાના હે. ત્રણેક મહિના પહેલા લખાવ્યો હતો વારો, તે કાલે ફોન આવ્યો હતો કે તમારો વારો આવે ગયો, પછી અમે આજ વારો લખાવી દીધો. બોન સેટિંગ સેન્ટર હે એ કહે, કરતા તો કાં હોય એ નથી ખબર, પણ મારી માએ જોયું હતું યુટ્યુબમાં, એ જોતા હતા વિડીયો ની, કહેતા હતા કે આ ડૉક્ટર પાસે જાવું, એને પગ બહુ દુખે ને તે કે તે ઘણાય ની કહે કે સારું થઈ ગયું. તે એવા અમે જઈએ આજ, જોઈએ કાં ટ્રીટમેન્ટ કરે, કાં દવા કરે, એ સારું થાય, કંઈ ફેર પડે નથી પડતો, એ બધી આજ જઈએ એટલે ખબર પડીએ.
કામ ટ્રીટમેન્ટ કરે ને કાં સારું થાય કે નહીં થતું, નહીં તો પછી આગળ વિડીયો તમને ખબર પડશે.
હા, એ તે પછી ધીરે ધીરે ખબર પડી.
ને એટલે ટાઈગર
બટકા ભરાઈ જાય બરફમાં.
ફ્રીજમાં બરફ આવા અહીંયા ઢગલો થઈ ગયો હતો ને એટલો જામે ગયો હતો. જવા એટલો ઉપરના ખાનામાં આ બરફ એ આમાં ગુલ્ફીના ઓલા ને હેના આખો જામે ગયો હતો ફ્રીજમાં. એટલો તો એટલું ખાનું હોય ને એમાં હે. આ ભાઈને નાખ્યો ને તો એવો ટાઢો બરફ છે તો એ ઘરનો પોર્યો એમાં બટકા ભરે એમાં. ને આ તો ઓગરે ગયું, આ તો હું તો મોટું બધું આખી રાત ઓગર્યું. જા ફર્યું થોડોક વાર્યું ને જે એટલું બાકી હતી વારે ના. ને આગળ પછી હોસ્પિટલ ને ના તમે વિડીયો ઉતારી છો ને?
એ તો જાય હું તારું ઉતારી ગાડીમાં ચાલ મોંમાં લઈ લીધું.
હા હા, હાલ હાલ, આ બધા નીકળે ગયા. વાગ્યા 9 ને માથે 10 મિનિટ થઈ. હાલો, તમારે કઈ કેવું?
કે કામ કે લઈ
આજે આ બધા રિપોર્ટો લઈને જાય.
રિપોર્ટ લઈને જવાનું, ક્યું લઈ જવાનું?
હા, એમાં ટેન્શન આવે તો ટાશકાનું મોટું આવી જાય.
ટેન્શન પલાવ હે ને સેટો, ઈ ટેન્શન, બીજું કઈ બીક ન લાગે, પણ સેટો પલો ઈ કાંઈ થાય.
ટેન્શન. હા,
ભગવાનનું નામ લઈને જાય, મટે જાય પગ.
હા, બસ ઈ જ.
બીજા અહીં ઘણા કહે કે તુણી જો મટે જાય તો અમને કીજે.
હા.
અમારે જાવું.
હા.
મટે જાય તો પછી બીજાની સીંધ્યું.
હા.
હાલો, ધ્યાન રાખજો.
હા, હા, હા. તો વાગ્યા કેટલા વાગ્યા? 6:15 થયા, પણ હજે ત્યાં ગા હવારેથી આવ્યા ને મોડેરાક આવી છે. ને અમારે એવું હે ભીંહની દોવા જાવું. પણ ભીંહની દોવાનું એવું હોય, પેલું હે કે અમારે શેરી બધી વંડો વારેલ છે ને ભીંહની, ભીહુની, એટલે જયભાઈની બાઈ કોક રાખે ને તો દોવા જવાય. અહીં હાવ ખુલ્લું હોય ને તો ધ્યાન રહે કે બહાર જઈ કામ કરે છે. પછી શેરી બધી વંડી વારેલ છે ને, એટલે ભીંહની દોતા હોય ને, એટલે બહાર કામ થાય ને એ કંઈ ખબર ન પડે. ને એમાં જઈ તા કાંઠે ઝીણકો હે, એટલે કામ બહાર કરે ને એ કંઈ ખબર ન પડે. એટલે બધાય બહાર હોય ને, બહાર ગયા મતલબ બહાર કંઈ ઘરથી બહાર, તો એક મોટો પ્રશ્ન હોય, જય ઝીણકો હે ને એટલે. કે ભીંહની દોવા જાવું, પછી જયની હજે ઝીણકો હે, હાવ એકલાની રખાય નહીં. એટલે એવું જયને ક્યાં કે આઈને ઘેર જા, તો કે ના, આજ મારે આઈને ઘેર નથી જાવું ને ભીંહની દવાઈ નથી જાવું. એ જરીક ના જરીક વાર વડલા હેઠ કે રમે ના, તો કઈ વાર દોવામાં તો કઈ વાર નથી લાગે, ઈ ઝટઝટ દોવાઈ જાય હે, કઈ જાજુ બહુ દૂધ નથી કરતી. પણ એટલી ઘડી આણી હાવ એકલો રાખવો પડે ઈ છે. એટલે એવા જ કામ મમ્મી દીકરો કરીએ. આજ ભીંહની દવા જવાનું કાલે જ મણીને માનીને ફારતા પડે તે માં કે કામ કે તમે કરી હોય કે, મેં કે ઈ તો કીક પથે જાય મેં કે જરીક વાર જઈ રમીએ તો હું ઝટઝટ મેં કે દોવાઈ આવે. ઈ એક મોટી ફાર હોય અમારે. ભીંહની દવા ટાણે તો કોક એક હોય ને તો જઈની રાખે. નકર તો કામ છે ઝીણકો હે ને તે હાવ એકલાની રાખવું ન પોહાય. એટલે 6:15 થયા, જરીક વાર જઈને વડલા હેઠ જઈ રમી ને ઓપનરી ગયા તો હું દોવે લે કે નહીં દીકરા રમી ને ના.
No, રમી.
આણે આજ ઊંધાઈ કરવી ના તી નીચે કે ને દોવા જાઉં આ રહી કે. ના? કાયમ તો અટાણે માં હોય ને બધાય કોક ને કોક હોય માતા હોય જ. એટલે પછી અમે વારાફરતી ભીંહ દોવા ઈ હાટુ જાય, એક જણી જઈની રાખે ને એક જણી દોવા જાય. હાવ ખુલ્યું ભીહું બાંધ્યું હોય ને તો દોવા જઈએ તો આપણે ધ્યાન રહીએ કે આ કામ કરે હિટાયા મેરા. પાછા શિયાળી વાવતી વંડી હે એટલે કંઈ ખબર ન પડે, એટલે એકલાની ન મુકાય. એટલે એવા જ કામ કરીએ મમ્મી દીકરો. હે ને?
જો વ્યારાનું કરવા માંડી, ખીચડી મૂકી દીધી ને લોટ બાંધવો. શાક તમે બપોરે બટેટાનું નાખ્યું હતું ના તે પડ્યું. ને આગળ એક ફોન કર્યો હતો ને એ કે જામજોધપુર પૂજે. ને ભીંતા પછી જયની ટીવીમાં એની ગમતો એક પંખાનો વિડીયો કરી દીધો. તે બેઠો બેઠો જોતો તો ના, તે ભીંની દવા લીધી ને ભીહુને નાખી દીધું. એ તો કઈ વાંધો ન આવ્યો. ને અટાણે છે ફોનમાં જોવે, પરોઠું દાંતી પરોઠું ખાય, ફોનમાં નહીં પણ ટીવીમાં જોવે. ને હું વ્યારાનું કરવાનું. તો આજ વ્યારામાં ભાણવડથી લઈ આવ્યા.
સેન્ડવિચ છે ને પફ છે.
મીતા કહ્યું તું તા ખરી, પણ પછી
આ સેન્ડવિચ છે.
તું પફ ખાની? ફિર આ સેન્ડવિચ લઈ આવ્યા, નકર તો ઓલી તમે લઈ આવતા ને કાશી.
મેં તો દવાખાને થોડી ભાઈ પૂછતો તો મીડિયામાં તો કહેતો હતો કે Jay and Khunti family
અરે ભાઈ પૂછતા હતા.
જોવે પછી.
ચટણી હે, ત્રણ જાત, ત્રણ ચાર જાતની હે ચટણી તને. આમ બીજું શાક હે, આમાં ખીચડી હે, રોટલીયું હે, સાસ, દહીં, દહીંનો વાટકો આખે આખો ભર્યો. બપોરે કોઈ ઉતું નહીં એટલે ખવાણું ને. હાલો વ્યારો કરવા બધાય.
આ રાઈટ આન્સરમાંથી લેવી ભાણવડથી.
હા.
હું ચા ના ખાવા ત્યાંથી.
તો વ્યારા પાણી કરી લીધા, સેન્ડવીચ ને પફ ને ખાઈ લીધા. આવતા હતા તે લેતા આવ્યા ભાણવડથી. મેં ખીચડી ને રોટલીયું ને તો બધું કરે તો રાખ્યું હતું, પણ પછી અને જયભાઈની તીખા ગાંઠિયા ને ભાવે તે તીખા ગાંઠિયા ને ફાફડી ગાંઠિયા ને એ લેતા આવ્યા. તીખા ગાંઠિયા ભાવે ને? આ બેઠો. તો આજના વિડીયોમાં તો બસ એટલું જ કા ના ગાતા એનો ડોક્ટરી કામ કયું, રિપોર્ટ કરાવ્યા કે નથી કરાવ્યા, એ બધું કાલે પછી એવું મૂકી હું વિડીયામાં. આજ તો બધા થાકા પાકા હે ત્યાં ખાઈ પીને હુવે ગયા. ના ગાતા એના જયની પપ્પાએ વિડીયા ઉતાર્યા, આટકોટ ગાતા એના પણ. તો એ પછી બધા વિડીયા છે ને હું કાલે મૂકી. આજ પછી બહુ ઝાઝો લાંબો વિડીયો થઈ જાય ને એમાં પછી નહીં બધાયની એટલો લાંબો વિડીયો જોવાની મજા આવે. એવા હાટું કાલે જોજો વિડીયો. કાલે હોસ્પિટલનો તો કાલે બધો મૂક્યું વિડીયો, કામ ડૉક્ટરી કયું એ બધું. અને હા, વિડીયો જોતા હોય ને અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. ને જો કર્યું હોય તો બધાયનો ખૂબ ખૂબ આભાર. ને ફરીથી બધાયની મહાશિવરાત્રિની ખૂબ શુભેચ્છા.
લાગ્યું ને? ફૂકણેથી રમે ને લાગ્યું હે, બસ એને જ કરવું લાગે છે હો. જય.